બોર જો, જેવા બોર મસ્ત વળગ્યા, મીઠા મીઠા બોર.
આ
આ લોકો બોર વેણે છે હવે.
અમે તો બોર વીણીએ છીએ, તમારે ખાવા હોય તો આવી જાઓ.
હવે વીણ્યો છે મેં બીજો.
આજીકા આજીવિકા છે.
હમ.
જંગલ વિસ્તારના માણસો આ રીતે જિંદગી જીવતા હોય છે.
વિતાવો નહીં, વિતાવો.
આપણે એવું બોલવું પડે.
પિંકી બોર વેણા, હજી બીજા ભાઈ તો રહી જશે તો આવજો કે હું રહી ગયો.
લે આ ગાચો, લે આ ગાચો જો, આ ગાચો.
બોટેલા. હા, જો આ અહીંયા
બોર ખાવાની પરંપરા થઈ રહી છે, પણ કોઈના ભાગમાં ઊંચું બોર આવતું નહીં.
હમ જો આ અમાર બોર વેણા અહીંયા.
અમાર બોર માસ્ટર માઇન્ડ બોર વાળા આવી ગયા છે. સૌથી પહેલા બોર પણ લઈ લીધા.
જો
અને જે લોકો બોર ખાય ને સવારે ઠીલી આખા નાખા નીકળે છે.
હમ
એ ઓમ ઉતર.
જો આ પિંકી અમાર બોર વેણા, અમારા અરવિંદભાઈ બોર વેણા. જો એ તો આગા પાછા ને એક જ જગ્યાએ વેણી, એમ કેટલો પડે એક જગ્યાએ
માં હાથે જગ્યાએથી ખસી જ નહીં ને.
બધો ચારે બાજુ ફરી ફરી વેણે તને, એક જ જગ્યાએથી વેણે.